જય સ્વામિનારાયણ મિત્રો, એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આજની રેસીપી છે કે મરચાંની ચટણી બાર મહિના સુધી સ્ટોર કેવી રીતે કરવી. તો આપણે આવી ગયા છીએ કિસાન મસાલા ભંડારમાં. ત્યાંનું વીરડી ગામનું આ જે મરચાંની ફેક્ટરી છે એમાં ખૂબ જ સરસ મરચાં મળી રહ્યા છે અને તમામ પ્રકારના મરચાં અહીં મળે છે. તો ચાલો આપણે સારી ક્વોલિટીના પહેલાં મરચાં લઈ લઈશું. તો આપણે અહીંયા સારામાં સારી ક્વોલિટીના મરચાં લેવાના છે. તો આપણે મરચાં લેશું અને પછી એના આપણે આવી રીતે ડીટિયા તોડી અને દળવા માટે તૈયાર કરવાના છે. તો જો આપણે મરચાંના ડીટિયા તોડીએ ત્યાં સુધીમાં આપણે જોઈ લઈએ કે અહીંયા કેટલા પ્રકારના મરચાં છે. તો જો અહીંયા છે ને દસથી વધારે કંપનીના મરચાં અહીંયા મળે છે અને આ મરચું જે છે એ સુરત, અમદાવાદ તો જાય છે, પણ વિદેશમાં પણ આ મરચું જાય છે. અને તમે ઓનલાઈન પણ મગાવી શકો છો અને ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો છો. તો અહીંના વીરડી ગામના મસાલા ભંડારના મરચાં ખૂબ જ પ્રખ્યાત છે. તમારે મગાવવું હોય તો એક વખત ટ્રાય કરજો. તો જો આપણે આ મરચાંના ડીટિયા તોડી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને દળવા માટે મૂકી દીધા છે. તો જો આપણું મરચું જે છે એ એની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે આપણા મરચાંનો જે ચટણી છે એનો કલર એકદમ સરસ લાલ કલ ટમેટા જેવો કલર છે. અહીંની મરચાંની જે ચટણી છે એ સ્ટોર કર્યા જેવી છે. તો ચાલો આપણે એને હવે મોણ દેવાનું છે. તો એને કેવી રીતે ચટણીને મોણ દેવું એ આપણે જોઈ લઈએ.
તો જો મિત્રો, આપણી જે મરચાંની ચટણી છે એ દળાઈને આવી ગઈ છે અને આપણે એને એક રાત ઠંડી પણ થવા દીધી છે. આપણે દળાવીને લાવીને પછી આપણે એને એક રાત ઠંડી થવા દેવાની હોય. તો આપણે હવે આને કેવી રીતે મોણ દેવાનું છે અને એમાં શું શું નાખવાનું છે, એમાં શું ભેળવવાનું છે અને આપણે એને બાર મહિના સુધી સ્ટોર કેવી રીતે કરી શકીએ અને જેનાથી આપણું મરચું જે છે એ કાળું ન પડી જાય, મરચાંની ચટણી જે આપણે બાર મહિના સ્ટોર કરતા હોય એ કાળી ન પડી જાય, એના માટે હું તમને રેસીપી શેર કરું છું. તો હવે આપણું મરચું દળાઈને તૈયાર થઈ ગયું છે, એને આપણે સાઈડમાં રાખી દઈએ અને આપણે એક મોટું વાસણ લેવાનું છે. એમાં આપણે આ મરચાંનો પાવડર નાખવાનો છે એમાં. તો જો આપણે આમાંથી બે ભાગ કરી લેવાના છે. તમે જેટલું પણ દળાવ્યું હોય, પાંચ કિલો, દસ કિલો, એને આવી રીતે બે ભાગ કરી લેવાના અને પછી આપણે મોણ દેવાનું છે. દરેક ગુજરાતીઓના ઘરમાં બાર મહિના સુધી ચટણી સ્ટોર કરતા જ હોય છે.
તો તમે આપણે એક વાસણમાં લઈ લીધી છે. આપણે એને બે ભાગ કરી અને મોણ દેવાનું છે. તો મોણ દેવામાં એક કઈ સિક્રેટ વસ્તુ ઉમેરવાથી ચટણી જે છે એ કાળી નથી પડી થતી, તો એમાં આપણે નમક એડ કરવાનું છે. તો અહીંયા મેં પાંચ કિલોએ સો ગ્રામ નમક લીધું છે, અથવા તો કોઈ પણ આવી વાટકી લઈ લેવાનું, એનું માપ કરી લેવાનું. તો આપણે બે ભાગ કર્યા છે એટલે અડધા ભાગનું આમાં નાખી દઈશું. જો અડધું આપણે આમાં એડ કર્યું છે. આને બરાબર આપણે મિક્સ કરી લેશું અને આપણે હાથમાં છે ને ગ્લોવ્સ પહેરી લેવાના, કેમ કે આ જે મરચું છે એ એકદમ તીખું હોય એટલે આપણા હાથ તીખા ન થાય. એટલે આવી રીતે આપણે છે ને હાથથી મોણ દેવીને તો બહુ સરસ મોણ દેવાય. એટલે આપણે હાથમાં છે ને આવી રીતે ગ્લોવ્સ પહેરી લેવાના. જો નમક આપણે બધું જ એમાં મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં તેલનું મોણ દેવાનું છે. તો તેલ કયું લેવાનું તમારે? જો આપણે નમક છે ને બધું મિક્સ થઈ ગયું. હવે આપણે તેલનું મોણ દેવાનું છે. આમાં તો તમને જે તેલ ફાવે એ તમારે લઈ શકાય. સિંગ તેલ છે, કપાસિયા છે અથવા તો સનફ્લાવર છે, ત્રણમાંથી ગમે એ તેલનું આપણે મોણ દઈ શકાય. અને અમે એક કિલો તેલ લીધું છે તો આપણે એમાંથી કેટલું જોશે, તો આપણે પહેલાં એમાં અડધું તેલ એડ કરી દઈશું. થોડું તેલ થોડું થોડું તેલ આપણે એડ કરી અને મોણ દેવાનું છે. જો આવી રીતે આવી રીતે તમે મોણ દેશો ને મરચાંને, તો તમારું બાર મહિના સુધી આ જે મરચું છે ને એ ક્યારેય કાળું નહીં પડે અથવા તો બગડી પણ નહીં જાય. જો આવી રીતે મોણ દેવાનું છે. અમે સિંગ તેલ ખાઈએ છીએ તો મેં સિંગ તેલનું અહીંયા મોણ દઈ દીધું છે. તમે તમને જે પણ તેલ ફાવતું હોય એનું તમારે મોણ દઈ દેવાનું છે. જો એકદમ આમ મસળી લેવાનું એટલે બધામાં તેલ એકદમ ભળી જશે. આવી રીતે કરી લેવાનું. એટલે બાર મહિના સુધી છે ને આપણે મરચું એ સ્ટોર થઈ જશે. અને જો તમે મારી રીતે સ્ટોર કરશો ને તો તમારી ચટણી છે ને એ ક્યારે પણ કાળી નહીં પડે. અને જો તમને આ ચટણી સ્ટોર કરવાની રેસીપી પસંદ આવે ને મિત્રો, તો મારી એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને તમે એક વખત આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, તમારા મસાલા બાર મહિનાના બહુ જ સરસ થશે. તો જો આપણે મોણ દેવાઈ ગયું છે. હવે આપણે એક ડબ્બામાં એને ભરી લેવાનું છે. આવી રીતે મોણ દઈ અને તો જો આપણે એક મોટા વાસણમાં બધું મરચું એડ કરી દીધું અને આવી રીતે આપણે મોણ દેતા જ આવી છીએ અને તેલ છે ને નાખતા જવાનું અને આવી રીતે બધું મિક્સ કરતું જવાનું. મુઠ્ઠી પડતું મોણ થઈ ગયું છે.
એક મોટા વાસણમાં લઈ લીધું એટલું બધું એને એક હારે આવી રીતે મસળી અને મોણ દઈ દેવાય. આવી રીતે મોણ દ્યો ને તો બહુ સરસ એકદમ ચટણીનો કલર જુઓ તમે, મોણ દીધા પછી વધારે એકદમ કાશ્મીરી લાલ મરચું હોય ને એવો કલર થઈ ગયો છે. તો જો આવી રીતે આપણે મોણ દઈ દેવાનું અને તમે જુઓ છો કે કેવું સરસ મોણ દેવાઈ ગયું છે, એકદમ આપણે મુઠ્ઠી પડતું મોણ થઈ ગયું છે આમાં. આ બાર મહિના સુધી છે ને તમારી ચટણી કોરી નહીં પડે અને ક્યારેય કાળી પણ નહીં પડે. તો આવી રીતે મોણ દેવાઈ ગયું છે બધાયમાં. મોટા વાસણમાં લઈ અને આવી રીતે મસળી દેવીને આપણે એટલે બધું મોણ એક હારે દેવાઈ જાય. આપણે એક કિલો તેલ લીધું હતું, એમાંથી થોડુંક અમથું સો ગ્રામ જેટલું તેલ આપણે બચ્યું છે, કેમ કે હવે મોણ બહુ થઈ ગયું હતું, બહુ વધારે નહીં બહુ ઓછું નહીં એવું આપણે મોણ દીધું છે. તો આપણે એક કિલો તેલમાંથી એટલું સો ગ્રામ જેટલું જ આપણે બચાવ્યું છે. આપણે છે ને પાંચ કિલો આ મરચું છે, તો તમે જો પાંચ કિલો મરચું લ્યો ને તો તમારે એમાં એક કિલોમાંથી સો ગ્રામ જેટલું તેલ બચે. જો આ એટલું સો ગ્રામ જેટલું બચાવ્યું છે આપણે, ને આ પાંચ કિલો ચટણી છે. તમે જો દસ કિલો લેતા હોય તો બે કિલો તેલ લેવાનું. આપણે આ પાંચ કિલોનું આપણે છે, એમાં એક થોડુંક અમથું તેલ રાખ્યું, કેમ કે આવું પછી તેલ ઘણું લાગતું હતું એટલે પછી મેં બહુ ન નાખ્યું. જો હવે આપણે મોણ દેવાઈ ગયું છે અને એમાં જો જરાય ગોળી નથી રહી એ ટાઈપનું છે. આપણે હવે છે ને શું કરવાનું છે, એક ડબ્બો લેવાનો છે, એમાં આવી રીતે આપણે મરચું ઉમેરવાનું છે. જો આવી રીતે પહેલાં આપણે થોડુંક એવું નાખી અને એને દબાવી દઈશું. પહેલાં તો આપણે થોડુંક નાખ્યું છે એટલે આપણે હાથથી આપણે આવી રીતે દબાવી દઈશું. એલ્યુમિનિયમનો કે સ્ટીલનો તમે જો જે કોઈ ડબ્બો લેતા હોય એ લેવાનો, પછી આવી રીતે નીચેથી ને દબાવતો જવાનું આવી રીતે. જો એકદમ સરસ દબી દીધું છે. હવે બીજું નાખી દઈએ આપણે, નાખતું જવાનું અને પ્રેસ કરતું જવાનું. જો આપણે થોડુંક પાછું નાખી અને પ્રેસ કરી લેવાનું આવી રીતે. અને તમારે પ્લાસ્ટિકની બેગમાં જો પેક કરવું હોય તો એમાંય કરાય અને ડબ્બામાં જો રાખતા હોય તો ડબ્બામાંય રખાય. પણ હું તો છે ને બાર મહિના સુધી આવી જ રીતે પેક કરું છું અને મારું જે આ મરચું છે ને એ ક્યારેય કાળું નથી પડતું. આવું જ જેવો કલર હોય ને એવો જ કલર રહેશે બાર મહિના સુધી. આપણે આવી રીતે ભરી લેશું અને પ્રેસ કરતા જઈશું.
આવી રીતે નાખવાનું, પછી થોડું નાખી લઈએ એટલે પાછું પ્રેસ કરી લેવાનું. આવી રીતે હાથની મદદથી એકદમ વજન દઈને એકદમ પ્રેસ કરી લેવાનું. તો આપણે આવી રીતે બધું ભરી લઈએ. તો જો આપણે બધી ચટણી જે છે એને આવી રીતે પ્રેસ કરી અને એકદમ ડબ્બામાં લઈ લીધી છે અને બેસાડી દીધી છે એકદમ વજનથી. આપણે હવે આપણે શું કરવાનું છે કે આવી પ્લાસ્ટિકની બેગ લેવાની છે અને આપણે એને એરટાઈટ કરી દેવાની છે. જો આવી રીતની આપણે પેક કરી દેવાની. જો તમે આવી રીતે બાર મહિના સ્ટોર કરશો ને તો ચટણી ક્યારેય પણ નહીં બગડે. તો તૈયાર છે આપણી બાર મહિનાની ચટણી.